વીડિયો હારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઇબ
કરી નાખીએ. કાલે અમે ખાડીમાં ગયા હતા ને તે અહીંયા અમારા કરણભાઈ ભઠ્ઠી જોખ રહા હે. તો મિત્રો, ભૈયા તો ગળના ડબ્બા ભરવાનું ચાલુ કરી દીધું. જગ્યાને મોઢા દેખાડવાના હતા. આ બદામ શેક લીધા, આ પાવર બેંક લઈ લીધો. મિત્રો, તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. હવે આપણે ફાઇનલી હમણાં બોટમાં જવાનું છે. હાલો તો મિત્રો, હું અહીંયા રાબડામાં આવ્યો. ગળ બનાવે ને શેરડીનો, એ રાબડામાં આવ્યો. મારો મિત્ર હતો, એને તાવ આવી ગયો, તો એના હાટાનો હું આવ્યો દાડીએ હો. હા, જો અહીંયા અમારે વિપુલભાઈ છે ને, શેરડી નાખે, નાથી રસ આવે ને ગળ કઈ રીતનો બને એ બધું તમને દેખાડીએ. ફૂલ આપા જોઈએ. જો આ અમારે વિપુલભાઈ શેરડી નાખે. અહીંથી અમારે બે જણાને અહીંથી ઢગલો છે ને, નાથી ઢહળીને અહીંયા નાખવાની. નાથી પછી અહીંયા રસ આવે. નાથી રસ છે ને આ પાઇપલાઇનમાં આવે. અહીંયા આ પાઇપલાઇનમાંથી અહીંયા તાવડામાં જાય રસ. આ બધા તાવડામાં છેલ્લે સાફ બાફ કરીને છેલ્લા કેટલા પાંચ તાવડા છે, એ પાંચ તાવડામાં જાય. પછી અહીંયા છેલ્લે ગળ બને. આ પાંચ તાવડામાં સાફ બાફ થઈને પછી છેલ્લે ગળ બની અહીંથી કુંડીમાં કાઢવાનું, નાખવાનું. ઓલે પર ડબ્બા ભરે. પછી આ ભૈયા છે એ ડબ્બા ભરે ગળના. જો અહીંયા ભરાઈ ગયા, પછી અહીંથી ખટારો ભરવાનો. હા, ઓલી પાસે ને બે જણા સોતા નાખે, એનાથી અહીંયા તાપ થાય. જો અહીંયા બારો તાપ નીકળે ને, આ રીતનો ગળ બને. હાલો તો મિત્રો, અમે આજ આવી ગયા છે રાબડામાં ગળ ખાવા. આ જો અમારો ભાઈ ગળ ભરે છે અહીંયા. ગળનો ડબ્બો ભરે ભાઈ છે. શું નામ છે ભાઈ?
ગોયલ.
ગોહિલભાઈ.
ગોવિંદ. ગોયલ ભાઈ, ગોયલ.
ગોવિંદ નામ તો મારું છે.
મારો બી ગોવિંદ છે.
હવે આમાં ગળની કુંડી ભરાઈ ગઈ. ત્રણ કુંડી પેકિંગ કરવાનો છે. આ બધા ડબ્બા છે ને એ પેકિંગ કરવાના છે. હા, એટલા ડબ્બા ભરે. પછી અહીંથી ખટારો ભરીને જવા દેવાનો બારે બાર.
बावड़ निकाल दे, यही जगह करना है।
અહીંયા અમારા કરણભાઈ ભઠ્ઠી જોખ રહા હૈ. તો અહીંથી સોતા નાખતા જ રહેવાના ને તાપ ચાલુ જ રહે. આમાં અંદર અમારો ડ્રાઈવર હુજ્યો. જો અહીંયા અમારો ડ્રાઈવર હૂતો છે, ઓલા ભાઈમાં બળિયું નાખે છે. સોતાનો ઢગલો થઈ ગયો ને રાખનો, એટલે એમાં લોખંડનો હરિયો ભરાવવો પડે. હેલો મિત્રો, આ જો માણસો છે ને એ રહ કાપે. આ તાવડામાંથી ઓલા તાવડામાં રહ કાપે. આ બે બધા તાવડા ભરાઈ ગયા. આ જો આ બાપા છે, આ એનો દીકરો છે, બે બાપ દીકરો બે છે. એ રસ કાપે છે. આ તાવડામાં લે ઓલા તાવડામાં ઠલવે છે રસ. આ બે પાડા ભરાઈ ગયા. આગળ અમે રાજુભાઈ મૂતરાય છે પાડાને.
પછી કિલો બાંધવાના છે.
અહીંયા ભૂંગળી ફિટ કરેલી છે ને, આ એ ખેંચી લે હતી, નાથી રહ રહ નીકળી જાહે ને ખરાબ જે વસ્તુ હોય ને એ બધું આમાં રહી જાહે. હા, તો ધવાડા જ નીકળી. હવે સાહણી પાકી ગઈ. ભૈયા હમણાં નિહા કાઢવાના છે સાહણી. ધવાડાની હિસાબે ઓછું દેખાય, આગળ ઓલા નાળીમાં નાખશે. હો ભૈયા સાહણી નિકાલે. ગળ છે ગળ. उधर जाता है तो देखो, इधर से આ ઓલી કુંડીમાં જાય, આપણે ના જાય ચેક કરવા. જો આ કુંડીમાં આવે છે અત્યારે ગળ. આ કુંડીમાં છે, ઓલરેડી ભરેલો છે. આ ડબ્બા ભરાઈ ગયા, હજી થોડા થોડા બાકી છે, એને ભરવાના છે. કેટલો ચોખ્ખો ગળ છે, એકદમ ચોખ્ખો પ્યોર ગળ. આપણે ડબ્બા ભરે પછી બતાવું તમને. તો મિત્રો, ભૈયા જો ગળના ડબ્બા ભરવાનું ચાલુ કરી દીધું.
और बनावेगा रे,
હા, હવે આમ ડબ્બા ભરવાના. એકદમ ચોખ્ખો ગળ, દવા વિનાનો પ્યોર.
ऑर्गेनिक।
ઓર્ગેનિક, હા, ઓર્ગેનિક ગળ.
જોઈ લો, આ રીતના ડબ્બા ભરવાના ગળના.
देख भी रहे कि नहीं कोई लोग वहाँ भी तुम्हारे? देख रहे हैं तो ठीक है।
કેટલા ડબ્બા ભરાય એક સાહણીમાંથી?
સાત આઠ.
સાત આઠ ડબ્બા એક સાહણીમાંથી ભરાય. એક રાતમાં કેટલા? એક રાતમાં 70-80 ડબ્બા નહીં રે?
हाँ, हाँ। 60-80 ડબ્બા।
હાલો તો મિત્રો, અમે બધા અટાણે અહીંયા આવ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવા કરણિયાની ખેતર. અહીંયા અમારે આ ભાયા ભાઈ છે ને, એ બકરા સારે. જો, એના બકરા બકરા અહીંયા છે. આગળ કરણની ખેતર અમારે જવાનું છે પાણી વાળવા બાજરામાં. કા કરો? આ વિપુલભાઈ નિરણ લેવા જાય આગળ ને અમે બે ઘેર જાહું. આવડો આ ખેતર છે એકલો. આ જોરા બકરા. તમારે બકરાનું દૂધ ખાવું હોય તો આવી જાજો ચીખલી ગામની હિમમાં. આ અમારી ગાડીઓ ને આ છે ગમ. તો મિત્રો, અત્યારે અમે જઈએ ધોળાસા. કરણ છે અને અમારે વિવેકભાઈ છે, બે છે. જો આ વિવેકભાઈ છે. અત્યારે અમે ધોળાસા રખડવા જઈએ અને પાવર બેંક લેવા જઈએ. આ અમારા ગામનો રસ્તો છે, જોઈ લો. અહીંથી અમારા ગામમાંથી ધોળાસા 5 કિલોમીટર છે. તો કરણભાઈ હાકે, 20-30 ઉપર ગાડી ધીમે ધીમે જઈએ. તો રોડા ધક્કા બહુ આવે એટલે ધીમે હાંકવી પડે ગાડી. ધોળાસા જઈને બદામ શેક પીવાના છે. કરણ બદામ શેક પાવાનો છે.
અમારું ખેતર છે મિત્રો.
આ જો વિવેકભાઈ નું ખેતર આવી ગયું. આ નારંગી વાળું અમારે તો ખેતર નથી, આ વિવેકનું ખેતર છે. અહીંયા એને રહેવાની ઝૂંપડી છે થોડી. પછી આવીને આપણે આવીશું અહીંયા ખેતરમાં ઘઉં બમ જોવું. તો વિડીયોમાં બન્યા રહેજો, છેક લગી વીડિયો પૂરો જોજો. હવે કરણભાઈને થોડીક ગાડીની લીવર આપી દીધું. હાલે, અમે ગાડીમાં કાંટા બાટા તો કઈ હાલતા નથી, બધું તોડી ફોડી નાખ્યું. મિત્રો, અત્યારે અમે પૂગી ગયા ધોળાસા પૂંજારા મોબાઈલની દુકાને. પાવર બેંક લેવા જવા કરો છે. અહીંયા દુકાન છે મોબાઈલની, પૂંજારા મોબાઈલ. પાવર બેંક કાઢે.
તો પાવર બેંક તો લઈ લીધું મિત્રો. અહીંયા બદામ શેક પીવા આવી ગયા. આ બે હતા જ ગયા અને મોઢા દેખાડવાના હતા. આ બદામ શેક લીધા, આ પાવર બેંક લઈ લીધો, 600 રૂપિયાની દઈ નાખી. આ બદામ શેક ના હવે કેટલા લે કેમ ખબર. તો હવે બદામ શેક પી લઈએ. હાલો તો મિત્રો, આજ આપણે આ ખાડીમાંથી લાવ્યા હતા ને પેમ્બેડો, એનું શાક બનાવવાનું છે. જો એને આગળ હમો કરી નાખીએ અમે, પછી શાક બનાવવાનું છે મસ્તનું, પછી ખાવાનું છે સાંજે પકાવીને. આગળ હમો કરી નાખીએ, પછી સાંજે પકાવી નાખીએ. તો પેલા આને સુધારી નાખીએ. કાલે અમે ખાડીમાં ગયા હતા ને તે એક જ આવ્યો હતો પેમ્બેડો, બાકી કઈ આવ્યું નતું. થોડાક માછલા હતા તે મારા ભેગો ભાઈ આવ્યો હતો ને એને શાક પકાવવા આપી દીધા. અંધારું થઈ ગયું હતું, બત્તી વિનાના. પછી દીપડો હતો તે વયા ગયા, હાવજ ને દીપડો બે હતા. તો હજી માછલા પકડવાના હતા. આનો ભાવ બહુ હોય. આ દરિયામાં તો આવા ઓછા આવે માછલા.
માછલા આવી?
પેમ્બેડા ઓછા આવે, ભાગ્યે આવે. કાંઠામાં કાંઈક ધંધો કરતા હોય ને તો આવા દરિયામાં આવે, બાકી આવે નહીં. અને ફ્રીજમાં મેક્યો હતો તે 1 કલાકથી પાણીમાં પલળવા મેક્યો હતો, તો આના ભીંગડા પોસો પડી જાય ને તો ભીંગડા પડે, બાકી તો હુકાઈ ગયેલ જેવો હોય તો ભીંગડા પડે નહીં આને. દરિયામાં તો તાજે તાજું ખાવાનું હોય, અહીંયા એમ અમે ખાડીમાં પકડીને તાજે તાજું જ ખાઈએ. બહુ વાર લાગે આને હમો કરવામાં, ભીંગડા વધારે આવે ને. ભીંગડા શાકમાં આવવાનો જોઈએ ને તો પછી શેરણું થઈ જાય, ઝાડા થઈ જાય. કાલા મીત? હા. કીનો? હા. પછી સાંજે પકાવીને ખાવાનું છે, પછી જવાના છે જાનમાં, કાલ લગ્ન લેવા જવા છે મિતની માહીને. હા? એ મને ખબર શું કર્યું?
બાપા.
આ ટોપડી લઈ આવી શાક નાખવા જા. હા ના. અહીંયા મેક દે. આમાં બે બે કટકા કરી નાખો ને.
જો હવે આના ગોળ ગોળ કટકા કર્યા અને પછી છે ને આના ફાડા કરવાનું. હે, અહીંયા તો નાના નાના ઘેર રાખવાના હોય, બોટમાં મોટા રાખ્યા હોય ને તો હાલે. બસ ને. અહીંયા છે ને બાજુ કે એમ કરવું પડે, નકર બાજુ પાછો ધોકો લઈને રાહણ ખાય. એ આડી આવો માં. આ इसकी ખોપરી છે, માથું.
માથું તો ને માથું ને.
આગળ મારા સફેદ લુગડામાં લોહીના ડાઘ પડશે.
તો મને પપ્પા.
મને ઉડે જો.
આપણા હોય કીધા. હા, કીધા હતા.
આને હાથવું જોઈએ ભાવના. ગાય તો મરી ગયો. આ ડૂટો છે, આપણે જે ડૂટે આવે ને, પણ આ ખાવાની એવી મજા આવે હો આ ડૂટો.
મને આપો છે. મને આપો છે.
આપણે ટાંબેડાનું ફાઇનલી શાક બની ગયું મિત્રો. જો આ શાક છે ને લોટવાળા ભજીયા બનાવ્યા છે. ખાવા બેસીએ ને આ છે દેશી બાજરાના રોટલા. જો, આમાં છે ભાત. આ બધા ખાવા બેસી ગયા છે, મારા મેઘભાઈ, મારા બાપા અને બધા. ખાઈ લઈએ હવે. મિત્રો, આ છે મારો ભત્રીજો રાજ ને અન્ય ડીજે બનાવ્યું. આને ઘેરથી પૈસા વાપરવા આપે 5-5 રૂપિયા, તો એ હું લે તમને જો બતાવું. આ જો, આ અમારા રાજભાઈએ ડીજે બનાવ્યું. આ એની માહીની જાનમાં સ્પેશિયલ લઈ જવા માટે. કા? કા લે તારી માહીની જાનમાં લઈ જાવું? જો કા લઈ જાવું?
વગાડવાનું.
કીની જાનમાં?
હે?
ઈ ભાડું આપે ઈ ને?
હા, તો ભાઈ ભાડું કેટલું લે ભાડું?
હા, 1000 કે એમ આપે.
ભાઈ, 1000 રૂપિયે, 5000 રૂપિયે ભાડું. આ રાજભાઈ નું ડીજે છે, જોઈ લો ડીજે. ગાડીનો મોરો તો દેખાડ ભાઈ, ગાડી કઈ છે એ તો જોવી છે. આ જો ચાર વ્હીલ વાળી ગાડી છે. આગળ નામ ને ફોન નંબર બધું લખી નાખ્યું. ડીજે નું નામ છે, બધું નામ છે, સિદ્ધિ વિનાયક ડીજે નું નામ છે. આ જો, આ અમારે રિધિબેન છે. શું કહો રિધિબેન?
વિડીયો હારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો. મારું ડીજે હારો લાગ્યો હોય ને તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં જય દિવસ દેર લખ નાખો.